હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું વિશુની રસોઈમાં. તો આજે આપણે પાણીપુરીની લારી પર મળે તેવું તીખું અને ગળ્યું પાણી ઘરે બનાવીશું. એકદમ બહાર મળે તેવું તીખું ચટપટું પાણી આપણે બહાર જેવા ટેસ્ટમાં ઘરે બનાવીશું. તો ચાલો જોઈ લઈએ તીખું અને ગળ્યું પાણી કેવી રીતે બનાવવું. તો સૌપ્રથમ આપણે ગળ્યું પાણી બનાવીશું. તો ગળ્યું પાણી આંબલી અને ખજૂરમાંથી બને છે. તો મેં અહીંયા 1/4 કપ જેટલી આંબલી લીધી છે અને અડધા કપ જેટલી ખજૂર લીધી છે. તો ખજૂર આંબલીને આપણે ગરમ પાણીમાં 15થી 20 મિનિટ ઢાંકી અને પલાળીને રાખી દઈશું. ત્યાં સુધી આપણે તીખું પાણી બનાવી લઈશું. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલા લીલા ધાણા લીધા છે અને લીલા ધાણાથી અડધા ફુદીનાના પાન લીધા છે અને 4થી 5 લીલા મરચાં લીધા છે. તો હવે આપણે આ બધું જ મિક્સર જારમાં એડ કરી દેવાનું છે. તો ધાણાને આપણે ડાળખી સહિત જ લેવાના છે. તો અહીંયા મેં 4થી 5 લીલા મરચાં લીધા છે, કેમ કે આપણે બહાર જેવું ટેસ્ટમાં બનાવીએ છીએ એટલે પાણી આપણે તીખું બનાવીશું. સાથે આપણે ફુદીનાના પાન પણ એડ કરી દઈશું. તો અહીંયા આપણે બધી જ વસ્તુ ફ્રેશ લેવાની છે, જેથી આપણો ટેસ્ટ એકદમ લારી પર મળે તેવો પાણીનો બને. હવે આપણે આમાં એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તો પાણીનો ટેસ્ટ ખાટો, તીખો અને ચટપટો બનવો જોઈએ, એટલે આપણે એક લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુ એડ કરવાથી આપણા જે ફુદીના અને કોથમીરનો કલર એકદમ ગ્રીન રહેવાનો છે. તો હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને આ પેસ્ટ આપણે પીસી લેવાની છે. જે આમાં પાણી નાખીશું એ આપણે એકદમ ઠંડુ હોય તેવું એડ કરવાનું છે. તો હવે આપણે આને ઢાંકી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા મેં પેસ્ટ વાટી લીધી છે, તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલર રહ્યો છે. હવે આપણે આ પેસ્ટને એક બાઉલમાં કાઢી લેવાની છે. સાથે મિક્સચર જારમાં આપણે ઠંડુ પાણી એડ કરી અને બધું જ પેસ્ટ આપણી બધી સરસ રીતે આવી જાય એ રીતે આપણે પાણી એડ કરી અને બાઉલમાં લઈ લઈશું. તો ટોટલ આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે આપણે આમાં મસાલા કરીશું. તો 1 ચમચી જેટલો આપણે સંચર પાવડર એડ કરીશું, અડધી ચમચી મીઠું એડ કરીશું અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ પાણીને આપણે ગાળવાની કોઈ જરૂર નથી, આપણે એકદમ સ્મૂથ પેસ્ટ વાટી છે. જો ગાળીશું તો આમાંથી કોથમીર ફુદીનાનો ટેસ્ટ જતો રહેશે, એટલે આપણે ગાળીશું નહીં. તો અહીંયા આપણું તીખું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે આ પાણીને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. 10 મિનિટ જેટલું આપણે ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે ગળ્યું પાણી બનાવી લઈએ. તો એના માટે આપણે જે ખજૂર આંબલી પલાળી હતી તેને આપણે આ રીતે હાથેથી મસળી અને જે બીજનો ભાગ હોય તે આપણે કાઢી લેવાનો છે. એકદમ આ રીતે આપણે તેને મસળી લેવાની છે. જો તમારે અગાઉથી આ ચટણી બનાવવાની હોય તો તમે ખજૂર આંબલીને 3થી 4 કલાક માટે પલાળી દેશો તો એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જશે. હવે આપણે આ પાણીને એક તપેલીમાં કાઢી લેવાનું છે. સાથે આપણે બાઉલમાં થોડું પાણી એડ કરી અને આમાં એડ કરી દઈશું. હવે આપણે મસાલા કરવાના છે. તો એના માટે સૌપ્રથમ આપણે અડધા કપ જેટલો ગોળ એડ કરવાનો છે.
અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું, સાથે આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા બીજા કોઈ પણ જાતના મસાલા એડ કરવાની જરૂર નથી. હવે આપણે આ પાણીને ઉકાળવા મૂકવાનું છે. તો ગેસ ઉપર આપણે તેને 5એક મિનિટ જેવું ઉકાળવાનું છે. એકદમ સ્લો ગેસ ઉપર આપણે ઉકાળીશું, જેથી આમાં ઉભરો ના આવે. તમે જોઈ શકો છો, અહીંયા આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને પ્રમાણમાં અડધું પણ થઈ ગયું છે. અને તમે પાણીની કન્સિસ્ટન્સી જુઓ તો એકદમ ઘાટી થઈ ગઈ છે. તો આ રીતનું થાય એટલે આપણે તેની ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાણીને આપણે ગાળી લેવાનું છે. તો આ રીતે આપણે ગળણીની મદદથી પાણીને ગરમ ગરમ જ ગાળી લઈશું અને આમાંથી એકદમ સરસ રીતે તો ચમચીની મદદથી આપણે આ રીતે હલાવતા જઈશું અને એકદમ સરસ રીતે પાણીને આપણે ગાળી લેવાનું છે. ખજૂર આંબલીના પલ્પમાંથી બધું જ પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચમચીની મદદથી હલાવી અને કાઢી લઈશું. તો અહીંયા આપણું ગળ્યું પાણી પણ રેડી થઈ ગયું છે. આ પલ્પને આપણે બહાર કાઢી લઈશું. તો હવે આપણે આ પાણીમાં કોઈ પણ જાતના મસાલા નથી કરવાના. તમે જોઈ શકો છો, એકદમ બહાર મળે તેવું જ પાણી આપણું ઘરે રેડી થઈ ગયું છે. હવે આ પાણીને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. અહીંયા આપણે પાણીપુરીના બંને પાણી બનાવી અને રેડી કરી દીધા છે. હવે આપણે આ પાણીમાં મમરી આવે છે તે એડ કરી દઈશું, તો એકદમ બહાર મળે તેવું જ આપણું ટેસ્ટમાં અને દેખાવમાં પણ લાગશે. તો હવે આપણે પાણીપુરીના પાણીને સર્વિંગ કરીશું. તો આ રીતે તમે પાણીપુરીનું પાણી બનાવશો તો તમારું પાણી એકદમ બહાર મળે તેવું જ બનશે. એકવાર આ રીતે ઘરે ચોક્કસ બનાવજો, બહારની પાણીપુરી પણ ભૂલી જશો તેવો ટેસ્ટ લાગશે. તો તમે પણ આ રીતે ક્યારેક પાણીપુરીનું પાણી ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહારનું પણ પાણી ભૂલી જશો તેવો 100% ટેસ્ટ આવશે. તમને મારી રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ યા ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળી શકે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.